સમાજનો વિચાર નહીં, કુટુંબનો વિચાર નહીં, અરે સગા ભાઈનો વિચાર નહીં. આ દ્રશ્ય મેં પૃથ્વી લોક ઉપર જોયું. આજે માણસોના ભાગ્ય મંદ બની ગયા છે. મંદ ભાગ્યા ઉપદ્રમાહા, ભાગ્ય મંદ બનવા લાગ્યા છે. એનાથી વિશેષ તો કે આ કલયુગમાં પાખંડ વધવા લાગ્યો છે. જે જોવો એ મોટા મોટા આશ્રમ બનાવવા લાગ્યા, અને જે જોવો એ 1008, 5008, 11008 આ બધું લખાવા લાગ્યા. પણ આપણને ખબર છે કે આની કેપેસિટી 108ની એ છે? કલયુગમાં આપણે જોઈએ છે, પૈસો આપો એટલે તમારે આગળ ડિગ્રી આવી જાય 1008. વાહ, સરખું બોલી નથી શકતા ને 1008 લગાવે ને આપણે એને વંદન કરીએ. આ વસ્તુ, આ વાત વ્યાસજીએ ભાગવતજીમાં હજારો વર્ષો પહેલા લખી દીધી છે કે કલયુગમાં પાખંડ પૂજાશે.